આજે સંસારમાં વધારે શું થઈ ગયું છે, કોઈને સાંભળવું નથી. બહુ ધ્યાનથી સાંભળજો, કોઈને સાંભળવું નથી, બધાને સંભળાઈ જ દેવું છે. હું હા, આજે તો મેં એને સંભળાઈ જ દીધું, પણ કોઈને સાંભળવું નથી. આ ઉગ્ર શ્રવા છે ને, એ સાંભળવામાં બહુ કુશળ હતા. પણ આપણે ત્યાં કીધું છે કે જેટલું સાંભળો ને, સારી વાતો ઉતારો એટલું સારું. સંભળાવવામાં કોઈ સાર નથી. સાંભળવામાં જે મજા છે એ સંભળાવવામાં ઓછી છે. હું અહીં સૂતજી કહે છે, એ ઉગ્રશ્રવા એટલા સાંભળવામાં ઉગ્ર શ્રવા, હા, શ્રવા એટલે શ્રવણ કરવું, સાંભળવું. એમનું નામ ઉગ્રશ્રવા એટલે હતું કે એ સાંભળવામાં ઉગ્ર થઈ જતા. હવે તમને એમ થાય કે સાંભળવામાં ઉગ્ર કેવી રીતના થાય મહારાજ? તો તમે જુઓ, ઘણીવાર તમને મનગમતી સિરિયલ તમે જોતા હો, હે, પુષ્પા શું પુષ્પા ઇમ્પોસિબલ એવી કંઈક સિરિયલ હતી, હા. અને એમાં પુષ્પાનો કંઈક સારો સીન આવે અચાનક, ને પછી કોઈ બીજા બે છોકરા અવાજ કરે તો તમે શું કહો? હે ચૂપ થા, 2 મિનિટ સાંભળવા દે. ટીવીનો કોઈ પણ કાર્યક્રમ સારો સાંભળતા હોઈએ અને કોઈ અવાજ કરે તો તરત આપણું મન, આપણને ગુસ્સો આવે. અત્યારે તો ટીવીનું ઓછું થઈ ગયું છે બધા, હા, મોબાઈલ. અત્યારે તો કથામાં સાંભળતા સાંભળતા મોબાઈલ, હા, સ્ટેટસ જોયા કરવાના બેઠા બેઠા. આપણા સ્ટેટસ કોણે જોયા અને કોણે સ્ટેટસ કેટલા મૂક્યા. સાંભળવામાં ઉગ્ર. તમે ઘણીવાર તો એક સાપ મોઢું ખોલીને બેઠો હોય અને અંદર દેડકો બેઠો હોય, અને અંદર દેડકો બેઠો હોય, અને દેડકો અંદર કૂદતો હોય, નાચતો હોય, હે, લગ્નના ગીતો ગાતો હોય, સરસ મજાનો તૈયાર થઈને. અને દેડકા, આપણે જાણીએ છીએ કે દેડકો ક્યાં સુધી આનંદ કરશે? જ્યાં સુધી પેલા સાપનું મોઢું બંધ નહીં થાય ત્યાં સુધી. જેવું મોઢું બંધ થશે એટલે એના રામ રમી જવાના. એમ આપણે પણ સંસારના કાળરૂપી સાપના મોઢામાં આપણે બધા બેઠા છીએ હો, અને એક દિવસ ટાઈમ આવશે એટલે આપણા પણ રામ રમી જશે હો.